સુરત શહેરના કતારગામમાં આવેલ સ્મિત નીતિનભાઈ રાણા નામના પચીસ વર્ષના આ યુવકે સુરત શહેરનું નામ સમગ્ર દેશભરમાં રોશન કરીને વિશ્વ માનવ અધિકાર સુરક્ષા આયોગ દ્વારા માનદ ડોક્ટરની પદવી હાંસલ કરી દિલ્હી ખાતે કરતા સમગ્ર સુરત શહેરમાં ખુશી વ્યાપી જવા પામી છે. તો ત્યાં G twenty four ન્યૂઝની ટીમે મુલાકાત લીધી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G twenty four news ચેનલની ટીમ સુરત શહેરના કતારગામ સ્થિત અ, રાશિ સર્કલ પાસે આવેલા અ, ભુલાભાઈ દેસાઈ પાર્કની અંદર છે. આ સોસાયટીમાં રહેતા એક યુવક જેનું નામ છે સ્મિત રાણા, એમના ફાધરનું નામ છે નીતિનભાઈ. તે સ્મિતે માત્ર સુરત નહીં પરંતુ દેશભરમાં આખા સુરતનું નામ તેને રોશન કર્યું છે. શેમાં રોશન કર્યું છે, આવો આપણે મળીએ સ્મિતને. જી નમસ્કાર.
નમસ્કાર.
જે આપને અહીંયા મારી બાજુમાં સર્ટિફિકેટ આપવામાં આવ્યા છે, કઈ જગ્યાએ આપવામાં આવ્યા અને શેમાં બાબતે આપને આપવામાં આવ્યા છે?
જી. નમસ્કાર. Actually World Human Rights Protection Commission India Chapter, આ એક વર્લ્ડ વાઇડ ઓર્ગેનાઇઝેશન છે જે હ્યુમન હ્યુમન રાઇટ્સ ફિલ્ડ અને હ્યુમેનિટેરિયન ફિલ્ડમાં એકેડેમિક રિસર્ચમાં અથવા તો ફિલ્ડમાં બે કેટેગરીમાં એ લોકો માનદ ડૉક્ટરેટની ડિગ્રી, ઓનરી ડૉક્ટરેટની ડિગ્રી મને આપવામાં આવી છે. અને આ function was held at twenty first of February New દિલ્હીની અંદર, તે આઈઆઈસી ઇન્ડિયા ઇન્ટરનેશનલ સેન્ટર ખાતે યોજાયું હતું અને ત્યાં ઘણા બધા મહાનુભાવો ઉપસ્થિત હતા, જેમ કે પાપા ન્યૂ જીઓના બ્રાન્ડ એમ્બેસેડર, પછી કેન્યા દેશના રાજદૂત, પછી ચારુ શર્મા કરીને સુપ્રીમ કોર્ટના માનદ મુખ્ય વકીલ છે, સરકારી વકીલ, તે હતા અને ઘણા બધા મુખ્ય મહેમાનો હાજર હતા. અને આખા ભારતમાંથી લગભગ ત્રીસથી પાંત્રીસ યુવાનો અને મધ્યમ વર્ગના જે યુવાનો અથવા જે મહિલાઓ છે તેઓને આ અલગ અલગ કેટેગરી પ્રમાણે આ માનદ ડૉક્ટરની ડિગ્રી આપવામાં આવી હતી.
સુરતમાંથી તમે ફર્સ્ટ?
લગભગ તો હું એકલો જ હતો, કારણ કે ગુજરાતી એક કે બે જણ હતા, બટ સુરતમાંથી I think I was the only one.
બીજું ખાસ કરીને સ્મિત, આજે તમને અહીંયા પદવી આપવામાં આવી છે ખાસ કરીને વિશ્વ માનવાધિકાર સુરક્ષા આયોગ દ્વારા, તો તમે કાંઈ એપ્લાય કર્યું હતું? તમને કેવી રીતે સિલેક્ટ કર્યો આમાં?
જી, એકચ્યુઅલી મેં બે હજાર ઓગણીસની અંદર મારા પોતાના જે રિસર્ચ છે કે ભાઈ social justice, peace and conflict studies, global securities, women empowerment, women inequality, કે ભાઈ પોલિટિકલ વાયોલન્સ, કે ભાઈ રાજકારણમાં આજના રાજકારણમાં મહિલાઓનું પ્રભુત્વ કેટલું, એવા અનેક વિષયો પર મેં મારા સંશોધનો કર્યા છે અને મારા થીસીસ પેપર રેડી કર્યા છે. અને તે મેં બે હજાર ઓગણીસના એન્ડમાં આ આયોગને ઈમેલ કર્યા હતા. ને ત્યાર પછી કદાચ કોરોનાના કારણથી થોડું ઉપર નીચે થયું હશે ને બે હજાર વીસના નવેમ્બર મહિનામાં મને ઈમેલ દ્વારા કે જાણ કરવામાં આવી.
અચ્છા, તમે અત્યારે હાલ કેટલો અભ્યાસ કરો છો અને મેં જાણ્યું છે કે તમે વિદેશમાં કંઈ અભ્યાસ કરી રહ્યા છો.
જી, મેં ઓલરેડી ડબલ એમએ પૂરું કર્યું છે અને હું મુંબઈની ટીઆઈએસએસ, પછી સેન્ટર ફોર સિવિલ સોસાયટી નામક જે આપણી સંસ્થાઓ છે ભારતની, તેની સાથે એઝ અ રિસર્ચર જોડાયો છું. અને જીનીવા સ્કૂલ ઓફ ડિપ્લોમસી કે જે જીનીવા સ્વિટ્ઝરલેન્ડ ખાતે છે, ત્યાં હું ડબલ એમએનો અભ્યાસ કરું છું. પણ હું કોરોના કાળથી ભારતમાં છું. હું બે ત્રણ મહિનામાં એ લોકોને ત્યાં જોઈન કરીશ. એ મારો વિષય છે. એમાં પણ M A International Relations, Global Securities અને પીસ એન્ડ કોન્ફ્લિક્ટ સ્ટડીઝ.
બીજું ખાસ કરીને સ્મિત, આ માનવ ડોક્ટરેટની તમને પદવી આપવામાં આવી છે, તો હવે આગળના અભ્યાસની અંદર આ કામ લાગશે, શું કહેવું છે?
જી બિલકુલ, આ એક મારા માટે આ ઉંમરમાં એક ઘણું મોટું સિદ્ધિ છે. So definitely when I will apply for P H D, તો ત્યારે મારી પ્રોફાઇલ જે શોર્ટલિસ્ટેડ થશે તો તેમાં મને ઘણું બધું કામ આવશે. અને હું જ્યારે મારા પ્રોફેસરો અને બાકીના જે બુદ્ધિજીવી બુદ્ધિ સોરી બુદ્ધિજીવીઓ સાથે ચર્ચા કરીએ છીએ, તે દરમિયાન મને આમાં ઘણું કામ લાગે ને એક પ્લેટફોર્મ મળે છે.
અચ્છા, એટલે આ પ્રેક્ટિકલ રીતે આપણે જોઈએ તો કેવી રીતે થઈ શકે છે?
પ્રેક્ટિકલી આપણે જોઈએ છે કે ઘણી બધી સંસ્થાઓ છે જે માનવ ઉત્થાન માટે કાર્યો કરે છે, કે પછી એના નાનકડા ભણતરથી લઈને રોજગાર સુધીની બાબતો હોય, તો તેમાં આ દરેક પ્રેક્ટિકલી કામ આવે છે કે આપણને એક પ્લેટફોર્મ પૂરું પાડે છે કે આપણે કોઈપણ સરકારી કચેરીથી માંડીને અર્ધ સરકારી હોય, પછી એ કોર્ટ હોય કે પછી કોઈપણ સરકારી કચેરી હોય કે જેમાં ખરેખર માણસોને જરૂર હોય, એમાં પણ દલિત અને આદિવાસી સમાજના જે પીછડા માણસો છે જેમને આની જરૂર છે, તો તેના એક રિપ્રેઝેન્ટેટિવ તરીકે હું ત્યાં જઈ શકું છું અને એને હું વિગતવાર સમજાવી શકું છું અને કોઈના પણ કામ નીકળી શકે અને મને એક સારું પ્લેટફોર્મ મળી છે આમાં.
અચ્છા, બીજું ખાસ કરીને સ્મિત, આમ જોવા જઈએ તો તમે આ પદવી લીધેલી છે, તો તમારા ઘરની અંદર તમારા ફાધર કે તમારા સિસ્ટર કે એને કોઈ કે પછી તમારા દાદા, આની આવી કોઈ મોટી પદવી તમને મળી હોય એવું કંઈ?
નહીં, મારા ધ્યાનમાં તો નથી, બટ મારા મધર, એમણે માસ્ટર ઓફ ઇકોનોમિક્સ કર્યું હતું લગભગ નાઇન્ટીન એટીઝના સાલમાં. એટલે એમનામાંથી કદાચ આપણે એવું કહી શકીએ કે ભણવાની ગળથૂથી એમનામાંથી મળી હોય. બાકી તો બાકી તો વેપારી પરિવારમાંથી આવું છું. પપ્પા વેપાર કરે છે અને થોડું રાજકારણનો પણ આગેવાનો છે.
હા, અચ્છા. સ્મિત, તમે આમ તો તમારા બ્લડની અંદર પણ રાજકારણ દોડતું જ હશે. હવે ખાસ કરીને મિત્રો, WhatsApp નો જમાનો છે, પિક્ચરનો પણ જમાનો છે, આવા સમયની અંદર આજે સ્મિત છે, આપની ઉંમર કેટલી હશે?
પચીસ વર્ષ.
માત્ર પચીસ વર્ષની અંદર તેમને આવું આગવું સ્થાન ધરાવ્યું છે. માત્ર સુરત શહેરનું, રાજ્ય પૂરતું નહીં, દેશભરમાં નામ રોશન કર્યું છે. તો તમે કેટલો સમય આ મોબાઈલમાં એમાં ઉપયોગ, અત્યારે તો જનરેશન આપ જોતા જ હશો ટીનેજર કે એમાં ઉપયોગ કરે, તો આપ કેટલો સમય કાઢતા હશે?
ને હું ઘણો ઓછો સમય ફાળવું છું.
અત્યારે
એમાં વધારે પણ જે આર્ટિકલ્સ હોય છે જે મારે વાંચવામાં ઇન્ટરેસ્ટેડ હોઉં છું અથવા હું લખું છું, તો તેના માટે જ હું મારા ટેબ્લેટ અને મોબાઈલમાં વધારે સમય ફાળવું છું. બાકી સોશિયલ મીડિયામાં ને એમાં હા, થોડોક રાત્રિનો કે થોડો ફ્રી ટાઈમ હોય, બસ એ જ, એનાથી વધારે નહીં.
કેવું લાગી રહ્યું છે આપને જ્યારે આ પદવી આપવામાં આવી ત્યારે?
જી બિલકુલ, કારણ કે મારી પ્રમાણમાં તો ત્યાં જે લોકો હાજર હતા તે બધામાં લગભગ હું સૌથી નાનો હતો, એટલે હું બિલકુલ ખૂબ જ ખુશ છું અને એક અત્યંત આનંદની લાગણી અનુભવું છું. અને મારા સમાજમાં ને મારા દેશનું, મારા લોકોનું કેવી રીતે ભલું થાય ને કેવી રીતે શિક્ષણ પ્રત્યે જાગૃતિ ફેલાવાય તે જ મારું આવનારું મિશન પણ છે. હું ખૂબ ખુશ છું.
છેલ્લે ખાસ કરીને તમારા જે ઉંમરના યુવાનો આગળ વધવા માંગતા હોય તેને શું સંદેશો છે?
એમને તો એ જ સંદેશો છે કે પોતાના મનને સાંભળો કે આપણે શું કરવું છે, જે દિશામાં આગળ વધવું છે તેમાં આગળ વધો. કારણ કે બહુ ફેમસ કોટ છે કે there is a will, sorry, there is a way, there if you have a will, there is a way. जहाँ चाह है वहाँ राह है. તો જે મનમાં છે તેની પર ફોકસ કરો અને આગળ વધો, રસ્તો આપોઆપ થતો જશે.
દર્શક મિત્રો, હમણાં આપણે વાત કરી રહ્યા હતા સુરત શહેરના કતારગામથી રાશિ સર્કલ પાસેના ભુલાભાઈ દેસાઈ પાર્કમાં રહેતા માત્ર પચીસ વર્ષના આ યુવાન સ્મિત નીતિનભાઈ રાણા. તેમને સુરત શહેર નહીં પણ ગુજરાત રાજ્ય નહીં પરંતુ દેશનું નામ રોશન કર્યું છે. ખાસ કરીને આ ઉંમરના જો યુવાનો હાલ WhatsApp ના મોબાઈલની અંદર વધારે સમય કાઢતા હોય તો તેના માટે એક પડકાર છે કે તમે પણ આવી રીતે આગળ વધો તો G twenty four news channel તમને પણ એક સારું સ્થાન આપશે. G twenty four news channel માટે હું પ્રકાશ વાળા, કેમેરામેન હર્ષદ સેટા સાથે સુરત.